સુરતમાં ખાડીપુરની સમસ્યાનો મામલો સામે આવ્યો છે. કેન્દ્ર સરકારની ટકોર બાદ તંત્ર કામે લાગ્યું છે. Surat શહેરના પ્રભારી અને કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક મળી. હાઈ લેવલની આ બેઠક બાદ પાલિકા અને કલેક્ટર વિભાગે શું કાર્યવાહી કરી તે બાબતે ચર્ચા કરવામાં આવી છે. મેયર, પાલિકા કમિશનર, કલેક્ટર અને બીજા વિભાગના અધિકારીઓ તેમાં હાજર રહ્યા હતા. પાલિકા છેલ્લા 5 દિવસથી ખાડીના દબાણો દૂર કરવાની કામગીરી કરી રહી છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સીધા સુરતથી જોડાયા છે. અમિત, જે પ્રકારનો મામલો છે, ખાડીપુરની જે સમસ્યા વર્ષો જૂની સુરતની છે, હવે તેમાં જ્યારે તેને યોગ્ય કરવાની માંગ કરવામાં આવી છે, સ્થાનિકો જ્યારે પરેશાન છે, તંત્ર તરફથી તેઓને આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ બધી સમસ્યા દૂર થશે. કેવા પ્રકારની કામગીરીની જરૂર છે અને તંત્ર કેવા પ્રકારની કામગીરી કરી રહ્યું છે?
જી, ચોક્કસથી સુરતના લોકો છે છેલ્લા 7 વર્ષથી ખાડીપુરની પરિસ્થિતિથી પીડાઈ રહ્યા છે. ભારે વરસાદ થાય અને ખાડીપુર સુરતમાં છેલ્લા 7 વર્ષથી જોવા મળતું હતું. સ્વચ્છ સુરતની આજે છબી છે આ ખાડીપુર ખરાબ કરતું હતું અને 5 લાખ કરતાં વધારે લોકોને તેની અસર થતી હતી. 3થી 4 દિવસ સુધી લોકોને આ ખાડીપુરના પાણીમાં રહેવા મજબૂર બનવું પડતું હતું. જોકે આ સમગ્ર મામલે હવે કેન્દ્ર સરકાર દ્વારા ટકોર કરવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠક બાદ હાઈ લેવલની કમિટી રચવામાં આવી હતી અને હાઈ લેવલની કમિટીના અધ્યક્ષ Surat મહાનગરપાલિકાને બનાવ્યા અને ત્યારબાદ ખાડીપુરના અવરોધતા તમામ જે સ્ટ્રક્ચર છે દૂર કરાઈ રહ્યા છે, પુલને તોડવામાં આવી રહ્યા છે અને આજે કેબિનેટ મંત્રી છે રાજ્ય સરકારના કનુભાઈ દેસાઈ, તેમની અધ્યક્ષતામાં એક બેઠક મળી છે. જિલ્લા કલેક્ટર, Surat મહાનગરપાલિકાના હોદ્દેદારો, અધિકારીઓ, મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, આ ઉપરાંત જિલ્લા વહીવટી તંત્રના જે અધિકારીઓ છે, સિંચાઈ વિભાગના અધિકારીઓ છે, તમામ છે ત્યાં બેઠકમાં જોવા મળી રહ્યા છે અને ખાડીપુરને લઈને તમામ બાબતો પર છે તે જે છે ચર્ચા કરવામાં આવી રહી છે. મહત્વની વાત કહી શકાય કે સેટેલાઇટ ઇમેજ તેમજ અલગ અલગ ઇમેજો પરથી ખાડીપુર આવવાના કારણો છે તે જોવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત આ સીધા દ્રશ્ય જોઈ શકો છો બેઠકના કે હાલ કનુભાઈ જે દેસાઈ છે, રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી છે, તેમની અધ્યક્ષતામાં હાલ આ બેઠક ચાલી રહી છે. તમામ અધિકારીઓ પાસે કામગીરીનો છે રિપોર્ટ છે માંગવામાં આવી રહ્યો છે. જોકે છેલ્લા 7 વર્ષથી ખાડીપુર આવતું હતું અને અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન થઈ અને હવે જ્યારે કેન્દ્ર સરકારે આ બાબતની નોંધ લીધી છે ત્યારે Surat મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના જે અધિકારીઓ છે તે દોડતા થયા છે, તાત્કાલિક અસરથી કાર્યવાહી કરી રહ્યા છે. એટલે જ્યાં સુધી કોઈ પ્રેશર ન આવે ત્યાં સુધી કોઈ કામ ન કરવું તે પ્રકારનો ઘાટ છે છેલ્લા 7 વર્ષથી જોવા મળતો હતો અને હવે જ્યારે કેન્દ્ર સરકારની નોંધ પડી છે અને કેન્દ્રીય જે મંત્રી છે CR Patil, તેમને અધિકારીઓને ખખડાવ્યા છે અને લોકોને પડતી મુશ્કેલી બાબતે જ્યારે અધિકારીઓનું ધ્યાન દોર્યું છે ત્યારે તાત્કાલિક અસરથી હવે અધિકારીઓ છે કામે લાગ્યા છે અને ખાડીપુર પાછળના પરિબળો છે ચકાસવામાં આવી રહ્યા છે. જી.
બિલકુલ અમિત, આભાર વિગતો બદલ.